હાલો હાલો પાંત્રીસ થેલી ઉપર માલ હાલો ભાઈ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો. એ બાયના કેટલા હતા બાબુ દાદા?
પાંત્રીસ થેલી બાબુ દાદા હાલો
એ બાબુ દાદા એમાં આપો બસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બસો એસી ત્રણસો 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 એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ને ત્રણ વાર ઢાકા ત્રણસો ને ઓગણત્રીસ રૂપિયા બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા
ઉપર માલ હાલો ભાઈ. ઉપર માલ ભાઈ. સારું છે ભાઈ. લાવો થેલી લાવો. સારું છે ભાઈ.
પંચાવન.
એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
સારું છે, સારું છે.
ઓગણ પચાસ
ઓગણપચાસ રૂપિયા ઓગણ પચાસ પચાસ રૂપિયા બસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ત્રણ વાર ઢાકા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બોલવા બસો બાસઠ બાસઠ રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો ત્રેસઠ ને ત્રેસઠ રૂપિયા તેર તેર રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ત્રેપન બસો ચોસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ ને સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો હવે અડસઠ બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બસો ને સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી ને ત્રાસી ત્રાસી સાડા પંચાસી સાસી સત્યાસી સત્યાસી રૂપિયા બસો સત્યાસી ત્રણ વાર ઢાકા બસો ને સત્યાસી રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન છપ્પન રૂપિયા બસો છ હતા સત્તાવન રૂપિયા હતા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર મેં બસો ને પચાસ પચાસ રૂપિયા બોલ બાઈકો બસો પચાસ પચાસ રૂપિયા બોલ બાઈકો બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા ત્રણ વાર ઢાકા બસો ને પચાસ રૂપિયા બેતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો
કેટલી છે ભાઈ? ચુમ્મોતેર. ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો સાહેબ. સારું છે ભાઈ. લો ખેલી. હા ભાઈ, લાડવા છે. સારું છે ભાઈ. બોલે લાવો ખેલી. આવા જો દાદા. ઉભા રહો ભાઈ. સારું છે ભાઈ. ઉભા રહેજો. ઉભા રહેજો. હાલે દાદા, બાકી કિતા સારું છે.
એ ભાઈ, વિડીયો હેઠ વિડીયો તો અત્યારે અહીં ફિલ્મ હતી.
અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને એકાવન એકાવન રૂપિયા બસો એક બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રણ વાર બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન
એવું હે.
હાલની બાવલા સુપર છે ગોળ.
રૂપિયા બસો ત્રેપન ત્રેપન ને ત્રણ વાર કેસ બસો ને ત્રેપન રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ
બધા
સુપર છે ગોળાઈ વાળો.
પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન હે ચોપન રૂપિયા પંચા પંચાવન રૂપિયા બસો પંચા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને પચાસ રૂપિયા પચાસ
ચુમ્મોતેર. સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. આય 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 આય, બોલો હરખું, હાલો કરવા, બોલો બોલો બોલો.
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ આગું પડે જ્યોતિભાઈ લઈ લઈ
એટલે ભાઈ, આ ધ્યાન રાખવાના ઘડે હવે.
એ ભાઈ અહીંથી બંને
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સાત સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ને ત્રણ વાર ઇન્ડિયન બસો અઠાવન હોડચાલીસ હોડચાલીસ રૂપિયા હોડચાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન ને હતા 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 રૂપિયા બસો હતા સત્તાવન ને અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને ત્રણ વાર ઇન્ડિયન બસ થેલીના ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
સારું છે. સારું સારું.
ઉભા રહેજો ભલ્યાભાઈ, જોવા દેજો બધાને માલ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો ને સત્તાવન રૂપિયા બોલ ભાઈ
હાલો
ભલ્યા ભલ્યાભાઈ અમે
ત્રણસો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર
ચૌધરીભાઈ, બસ થેલી ખાલી થવા દેજો.
સારું છે ચૌધરી,
સિત્તેર સત્તર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકોતેર ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર
ચૌધરી સારું છે.
હાલો હારી છે, ઉભા રહેજો.
તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ને ત્રણ વાર કેવો છે ત્રણસો ને તોતેર રૂપિયા
ચૌધરી ત્રણસો ને તોતેર રૂપિયા કેવો છે.
હાલો બાલુ બીજી
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તા સત્તાવન રૂપિયા સત્તા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ને આ બે ભેગી છે ઓગણ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ બસો સાઠ સાઠ રૂપિયા સબાઈ બસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલ ભાઈ બસો સાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ ને સડસઠ સડસઠ રૂપિયા સડસઠ બસો સડસઠ સડસઠ ને ત્રણ વાર મહેંદી બસો સાઠ સાઠ રૂપિયા સબાઈ કો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો બસો સાઠ સાઠ રૂપિયા સબાઈ કો સાઠ
ઓગણાય હાલો ભાઈ હાલો, અડસઠ છેલ્લી અડસઠ. લાવો ભાઈ થેલી લાવો. હાલ અશોક. હાલો ભાઈ સારું છે ભાઈ, અડસઠ થેલી જોઈ લે. હાલો બાપા સારું છે, ઉભા રહેજો ભાઈ. હાલો કોણ છે?
પચાસ ચાર કે બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એક બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન ને ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ
હિંમતભાઈ હાલો હિંમતભાઈ.
કે આ પેલા બસો ત્રણસો માની
રૂપિયા બસો ચાલીસ
હાલો સુપર છે, હાલો
હાલો ભાઈ હાલો.
ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા સબાઈ બસો ચાલીસ ચાલીસ
તમારે આમાં દેવો તો
એ ભાવેશ
રૂપિયા ચાલીસ ચાલીસ ને
એલા તે નક્કી જ ન
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ
ચાલે તો ભાવ હાલ નહીં.
ઉભા રહેજો સાહેબ.
ત્રણ વાર એનડીવી ફોર બસો ને ચુમ્માલીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ બે એકતાલીસ એકતાલીસ બે બેતાલીસ તેતાલીસ બે બેતાલીસ બસો તેતાલીસ તેતાલીસ બે તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ બે છેતાલીસ ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ને ચોપન ચોપન રૂપિયા ચોપન
હાલો વકીલ સારું છે.
ઉભા રહો ને તમ તમે ઘટ નહીં અહીંયા.
ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બોલ ભાઈ બસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપાઈ કોઈ છપ્પન છપ્પન ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા.
ભાઈ છે મોટા ભાઈ.
છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ ઓડતાલીસ ઓડતાલીસ રૂપિયા ઓડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન રૂપિયા સો ખોકે છ પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને સત્તાવન રૂપિયા બસો સત્તર સત્તર અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ને એકાણું થઈ ગયા બસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બાબત સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બોલ બાઈકો બસો સાઠ સાઠ રૂપિયા છ બાઈકો બસો સાઠ સાઠ રૂપિયા એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા અડસઠ બસો અડસઠ અડસઠ રૂપિયા બોલ બાઈકો અડસઠ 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 રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ
હાલો હારું છે. થેલી હાલો ભાઈ, ઉભા રહેજો. સારું છે ભાઈ, થેલી લાવો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. માલ ટોપ માલ ઘોડા વાળો છે.
અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ને ત્રણ વાર દસ બસો ને ઓગણસો એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાવન
સુપર માલ હો, એક ધારો.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર સત્તાવન રૂપિયા બસો સત્તર અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એક બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બસો બાસઠ બાસઠ ને ત્રણ વાર કોઈનું સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બોલ બાઈક એકસઠ બાર ચાર છ પાંચ આઠ સાત સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર
એ બોતેર લાવો, હાલો.
હાલો સારું છે હો ભાઈ.
એકોતેર થઈ ગયા બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક એંસી રૂપિયા બસો એંસી ને ત્રણ વાર એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા જગદીશ બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠા ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ આઠ પાંચ પાંચ આઠ સાત અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
એસી થેલી. એટલે ભાવેશ અહીં આવી જાય.
કેદી હેડમાં કેટલી શાંતિ હતી, નાનો નાનો.
સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ટબાકો એંસી એકાશી બાસી એકાશી રૂપિયા એકાશી ને બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવું અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ત્રણ વાર દ્વારકા બસો ને અઠ્યાસી સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર.
અરે ભાવેશ, તારા વ્યવહાર જ.
તમે ઓલી તો ઉભા મને બતાતું ને એવું થાય છે તો તો હું ઓલી બાજુ બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો
એ ભાઈ તમે ભાઈ તમને બતાતું નથી. હાલો ભાઈ, ટોપ માલ છે. હવે ભાઈ,
કોબરા હોય ને કોબરા આવડો જ હોય.
સિત્તેર સિત્તેર ને સાઠ રૂપિયા સાઠ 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 સાઠ ને બોલો ભાઈ કો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને ત્રણ
એ ભાઈ ભાઈ બોલ. સુપર માલ. એક મિનિટ, એક મિનિટ, સારું છે ભાઈ.
હાલો ભાઈ, છેતાલીસ ડેલી.
વાર કોઈનું બસો ને સાઠ રૂપિયા આના બસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા.
હાલો હવે છેતાલીસ ઠેલી.